અહીંયા હું યાર, અહીંયા ના મજા આવે. બીજી લોકેશન બદલાવ.
આ આમાં ઓલું ફિટ કરી દઉં હું. જ્યારે મારા ભાઈબંધ અહીંયા ફોટા પાડવાનું કહી ત્યારે એનો એક જ ડાયલોગ, હા લોકેશન નથી ગમતી, બીજી લોકેશન.
આનો મીમ બની ગયા પછી તો વાયરલ.
હવે બોલો માંડો, ભાતા માંડો જલ્દી. तो गाइस अभी ये दोनों शर्मा रहे हैं, व्लॉग बनाने से ये को डर लगता है। શું તમે ઓલા વીડિયો બનાવવા શરમાવ છો?
તો પણ ગુજરાતીમાં બોલ ને, હું હિન્દી
તો અરે તું બોલ લે.
હું બોલું?
જોયું, પોતાને બોલવું નથી ને અમને બોલીને બોલવા દેવાય નથી. એટલે આ આનો સિદ્ધાંત એવો છે કે એ બોલશે નહીં ને બીજાને બોલવા દે નહીં.
હા બસ એમ ગુજરાતીમાં વાત કરવાની.
બોલ હવે, જો હવે કઈ બોલતો નથી, કેમ બાકી અઘરી નોટ છે આપણી. મને લાગ્યું બોર હે, પણ બોર નથી. આ શું છે ખબર? ફૂલડા હે. हम बोर की तलाश में निकले हैं पर हमको बोर मिल नहीं रहे हैं।
વળી તે
આપણે બધું બધી ભાષા હાલે, આપણે ઓલરાઉન્ડર ભાષા હાલશે.
તો
આપણા બ્લોગ ખાલી વીસ ત્રીસ જણા જોવા વધારે નથી જોતા સાહેબ.
તો પણ આપણા ગાય ગુજરાતી નીકળ્યા તો
આપણા ગુજરાતીને બધાને હિન્દી આવડતું હોય ને ભાઈ.
પણ અમુકને નહીં આવડતું હોય.
અહીંયા બોર હે, અહીંયા અહીંયા અહીંયાથી કોઈક બોર વીણી ગયો.
તું
અહીંયા આપણે બોર ક્યાંય નથી, તો અત્યારે પેલા બોર ગતી.
તો પણ તું બોર વીણવા આવ્યો કે ફોટા પાડવા આવ્યો એ તો તું કે.
તારો બર્થડે હે ને એના હાટુ ફોટા પાડવા આવ્યા છે, બરાબર હે ને? આપણે ફોટા બે પાંચ પાડી લીધા છે ને પેલા બોર ગોતી, પેલા બોર ખાવાની ઈચ્છા થઈ ગઈ. બોરી જોઈ જોઈ બધે ફૂલડા હે ને કાંટા જ છે, બીજું કાંઈ વધ્યું જ નથી અહીંયા.
અહીંયા બોર મળે તો અહીંયા બોર મળી જશે, આટલાકમાં મળી જશે આજુબાજુ,
હે ભાઈ, ક્યાં અહીંયા બોર ક્યાંય નથી ભાઈ, બધામાં બધે કાંટા કાંટા જ છે. તો આપણે ક્યાં પહોંચ્યા અહીં?
ખબર નહીં.
જેમ આયા જેમ જે વીડિયો ચાલુ કરીને એ બધું ભૂલાઈ જાય, બાકી તે લઈને બધું યાદ હોય ક્યાં પહોંચ્યા, શું થયું શું નહીં. કાંઈ વાંધો નહીં ભાઈ, તો કોન્ટેન્ટ નથી દેવો તારે, મને એમ કહી દે ચોખ્ખું.
જાવ તુમ કબૂતર પકડ કે આવ.
જરા જરા પાણી એવો એમ તો હાવ નથી એમ નથી હો ભાઈ. જા.
ક્યાં જાવ?
જીલે આપની જિંદગી. તો તારું તો કામ હતું, આઈ કે મારે પાણી પીવા, આઈ કે અહીંયા જાવ.
મારે ફોટા પાડવા, મારે ક્યાં પાણી પીવું છું? તમે યાર મારે
તો વિશાલ કે તારે પાણી પીવું તું બોલ.
હે
વિશાલ કે તો પાણી પીવા આવ્યો આટલામાં આમાં,
હું કઈ પાણી પીવા નથી આવ્યો.
તો શું કરવા આવ્યો?
ક્યારે કીધું મેં કે તારે પાણી પીવું જોઈએ?
પેલા કેમેરા હરખો પકડ.
સરખો જ છે.
કેમેરા જટી મોક ચાલુ કરી દીધો તારે કીએ.
બોલ બોલ.
પોતા કરાય કરાય, પોતા કરાય કરાય.
એટલે એક ફોનમાં ત્રણ ત્રણ જણા વ્લોગ કરે, એ પાવર બેંક તો હાચવો.
હવે શું કરીશ તું?
બોલ હવે બોલ.
તો અટાણે આને આપણે હે ને બર્થડે હે ને તો પાણી પીવડાવવા આવ્યા.
એ પાણી પીવડાવવા નહીં, ફોટા પાડવા આવ્યા છે.
બર્થડે એટલે પાણી પીવડાવવા આવ્યા તો અહીંયા પાણી પીવડાવી દઈ.
તો ગાઈસ, આપણે અહીંયા આવી ગયા છીએ વળી પાછા એક નવા બ્લોકમાં. અને ઓલો જો બેઠો છે માં, થાકી ગયો છે.
કેમેરો કેમેરો દઈ ગઈ તારે.
એ નવા નવા બ્લોગરું
એ ભાઈ, કેમેરો આડો હોય સીધો તારે શોર્ટ વિડીયો બને. તો અટાણે અમે ફોટા ફોટા પાડી લીધા છે અને અમે અટાણે બસ અહીંયાથી જાય ઘરે.
ખોટું ના બોલ. એ બેઠો રે.
ને અટાણે આ ભાઈ થાકી ગયો હે, તો એ થાકીને બેસી ગયો. તો જો વ્લોગ ચાલુ કર્યા ભેગો એ હાલવા માંડ્યો છે. આ હે પાવર ઓફ the vlog. જોઈ પોસ્ટ દઈએ અહીંયા ઊભો, જો દે તો પોસ્ટ દે તો પાછો.
મને યાર. હા, એમ કરીને તો બ્લોગ ઉતાર લે યાર, તો કોને છાપી લે યાર.
આને સબસ્ક્રાઈબર ને પૈસા સિવાય આને કાંઈ બીજું જોતું જ નથી.